નોંધાઈ ગયું, નોંધાઈ ગયું, નોંધાઈ ગયું સાહેબ. પણ આગળનો દોર લેતા પહેલા પરમ પૂજ્ય પરમ વંદનીય એવા ગિરિબાપુને એકવાર ફરીથી તાળીના ગડગડાટથી વધાવો સાહેબ. અને અમારા રામદાસ બાપુ એમને પણ તાળીના ગડગડાટથી વધાવો, કારણ કે ટીવી કલાકાર છે અને ટીવીમાં પણ બહુ બધા કાર્યક્રમો એમના આવેલા છે. જ્યારે કલાકાર હતા ત્યારે ગૌ સેવાના લાભાર્થી જેટલા પણ કાર્યક્રમો થતા ને સાહેબ, એમાં એક પણ રૂપિયો ન લેતા. ત્યારે એટલું કહેતા કે હું પણ માલધારીનો દીકરો છું સાહેબ. એમને ખરેખર તાળીના ગડગડાટથી વધાવો. હાલ પણ કોઈ પણ ગૌ સેવાના લાભાર્થે કોઈ પણ કાર્યક્રમ હોય તો અચૂક એમને અમને બધાને યાદ કરજો સાહેબ. ગૌ સેવાના કોઈ પણ કાર્યક્રમો હોય, સેવાના કાર્યક્રમની માલિપા સાહેબ. અને બીજું કે આ તો કદાચ જામતસિંહ આટલો બધો ખર્ચો કર્યો, પણ કદાચ કોઈ ગરીબ પરિવાર હોય, સાંભળજો, આ કોઈ કલાકાર નહીં કે સાહેબ, અમારા જેવું ફેક્ટ કોઈ નહીં કે. કદાચ કોઈ ગરીબ પરિવાર હોય, ગુલાબસિંહ સાંભળજો, ગરીબ પરિવાર હોય, મા બાપ ગુજરી જાય, પરિસ્થિતિ બહુ ખરાબ હોય, પૈસા ન હોય, અને કદાચ દીકરો કે દીકરી એમ કહે ને કે મારે મારા બાપ કે મારી માની પાછળ ભજન રખાવા છે, અજુક સાહેબ રાજ બારોટને યાદ કરજો, વગર રૂપિયા તમારા કાર્યક્રમો કરી જાશું સાહેબ. ઘણા એમ કે બારોટ તમે રૂપિયા કમાવા માટે ધંધો કરતા હશો, રૂપિયા કમાવા માટે નહીં, પણ કદાચ મારા મુખમંડળમાંથી કોઈ શબ્દ નીકળી જાય મા બાપ વિશેનો, કદાચ એ દીકરો જો મા બાપની સેવા કરે ને એ દિવસે અમારા માટે ધન છે, દોલત છે, રૂપિયો ગમે ત્યાંથી મળે છે. અને બાપુના દીકરી બા, અમારા રામદાસ બાપુના દીકરી બા આશાબેન, એ પણ બીએસએફમાં સાહેબ હમણાં જોઈન થયા છે. એકવાર જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવી લો સાહેબ. આગળનો દોર આપણે સંતવાણીનો લેવાનો છે, સમય બહુ જાજો થઈ ગયો છે. એવા કિનલબેન ચૌહાણને એકવાર સાહેબ ડાબો જમણો ભેળો કરીને જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવી લેજો. કિનલબેન ચૌહાણ.
હાલ હાલ હાલ.
બોલી શ્રી સદગુરુ દેવનો જય, સત્ય સનાતન ધર્મનો જય. બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને આજે આવા રૂડા ભજનનું આયોજન છે. અમારે જમાત સિંહના બાપુ અમરસિંહનું શ્રદ્ધાંજલિ ભજન રાખેલ છે અને અમારે જમાત સિંહની આમંત્રણને માન આપી હું પધારીશું. તો આવે શક્તિ ઉચ્ચારણમાં સરસ્વતી, તો આવે શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, અને મતી આપજો માં. ભૂલ્યા અક્ષર બતાવજો બતાવજો, તો અમે ગાય તમારા ગુણ. તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કહેવું પડે નહીં કાંઈ, તુજને મારે કહેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, બધી તારી નજરે કિતાબો ઉઘાડી. નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલ માડી. અને બાપુએ મીરાબાઈની વાત કરી તો એક ભજન મીરાબાઈનું લેવું છે. તો મીરા કહે આવા વરને વરી શું કરું, તો મીરા કહે આવા વરને વરી શું કરું, જે આજે જન્મે કાલે મરી જાય. હું તો વરુ મારા ગિરધર ગોપાલને, હું તો વરુ મારા ગિરધર ગોપાલને, જે મારો ચૂડલો અમર થઈ જાય. તો મીરા મહેલથી ઉતર્યા, રાણાએ ઝાલ્યો હાથ. મીરા મહેલથી ઉતર્યા, રાણાએ ઝાલ્યો હાથ. અરે હાથ મારો મેલો રાણાજી હો, હાથ મારું મેલો રાણાજી, કર લ્યો મુઝસે બાત, કે ઘુંઘરું છમ છમા છમ, કે ઘુંઘરું છમ છમા છમ, બાજે રે બાજે રે, છન ન ન ન ન ન છન, એ છન ન ન ન ન ન છન, કે ઘુંઘરું છમ છમા છમ, કે ઘુંઘરું છમ.